આજની વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, ઉપર ચડવું હોય તો ઝૂકીને ચડો અને નીચે ઉતરવું હોય તો કડક થઈને ચાલો ઉતરો. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક પર્વતારોહણ ઉપર કામ કરતી સંસ્થા કે જે યુવાનોને તાલીમ આપે કે ઉપર કેવી રીતે ચડવું, કઈ રીતે ચડી શકાય, ત્યાં કઈ રીતે રહી શકાય, એ પ્રકારની કેટલીક તાલીમો આપતી હતી. અને એના જે ખરેખર જે ઉત્તમ પ્રકારના ટ્રેનર હતા એ વારંવાર બધાને પહેલાં શરૂઆતમાં એમ કહે, જ્યારે નવા કોઈ આવે ત્યારે, કે મારે તમને એક સિદ્ધાંત સમજાવવો છે. એટલે બધા કે કયા પ્રકારનો? એટલે કે તમારે ઉપર ચડતી વખતે તમારે ઝૂકવું પડે, એટલે કે નમીને તમે ઉપર ચડો, અને જો તમારે નીચે ઉતરવાનું હોય તો તમે અક્કડ થઈને તમે નીચે ઉતરો. પેલા બધા જે યુવાનો હોય એ તાત્કાલિક સમજ્યા નહીં. એને એમ ખબર પડી કે કેવી રીતે, એટલે કે ચાલો હું તમને પહેલાં થોડાક અમુક પગથિયા ઉપર ચડવા માટેની તાલીમ આપું. એ 20-25 પગથિયા ચડવા માટે એમને તાલીમ આપે છે અને એમ કહે છે કે તમને ઉપર પહેલાં ચડવાનું છે અને ઉપર ચડતી વખતે તમારે અક્કડ થઈને ચાલવાનું છે. એટલે કે પહેલાં પગથિયા ઉપર ચડો, પછી બીજા પગથિયા ઉપર જાઓ ત્યારે તમારે અકળ જ રહેવાનું, એકદમ તમારી જે કમર છે એ એકદમ પૂરી ઊભી હોવી જોઈએ અને એ રીતે તમે ટ્રાય કરો. બધાય પ્રયત્ન કરે, મજા ન આવે, કેટલાક પડી પણ જાય. એટલે બધાએ એમ કીધું કે ઉપર ચડતી વખતે આમ અકળ રહીને ચડવું અનુકૂળ થતું નથી. ત્યારે એમ કીધું કે ચાલો હવે તમે નીચે ઉતરો ઉપરથી, પણ નીચે ઉતરતી વખતે તમારે આમ નમીને ઉતરવાનું છે. એટલે પેલા બધા કે નમીને તો કેમ ઉતરવું, જો નમી તો નીચે ઉતરતી વખતે અમે ગોથું જ ખાઈ જઈએ, પડી જ જઈ, તો ટ્રાય તો કરો. અને ટ્રાય કરવા ગયા એમાં બે ચાર જણા તો ગોથું ખાઈ ગયા. એટલે એણે આખરે એમ કીધું કે હવે આપણે જ્યારે ચડવાની તાલીમ લેશું ત્યારે પહેલો સિદ્ધાંત તમે યાદ રાખો કે ઉપર જ્યારે ચડવાની વાત આવે ગમે ત્યારે, ત્યારે આપણે નમવું પડે અને જ્યારે નીચે ઉતરવાની વાત આવે ત્યારે તમારે કડક થઈ જવું પડે.
બધા તૈયાર થઈ ગયા. બધાને ખ્યાલ આવ્યો કે આ રીતે જ અનુકૂળ પડે છે. અને એ લોકો વારંવાર આ રીતે જયા પછી કેટલાક યુવાનોએ એ જે ટ્રેનર હતા એને એમ કીધું કે તમે તો મોટિવેટર પણ છો, તો આના ઉપરથી કંઈક મોટિવેશન અમને આપો. ત્યારે એણે એમ કીધું કે જે મેં તમને કીધું છે એ મોટિવેશન જ છે. તો કે શું કીધું? તો કે ઉપર ચડતી વખતે નમો, નીચે ઉતરતી વખતે કડક થાવ. એટલે કે અમને સમજાવો તો ખરા. એટલે તરત જ એને સમજાવે છે કે તમારે જીવનમાં જો કોઈ પણ ઊંચાઈ ઉપર જવું હોય, વધારે છો એના કરતાં મહાન બનવું હોય, તો તમારે નમવું પડે. અને નમવું પડે એટલે સામાન્ય સંજોગોમાં જેમ પર્વત ઉપર ચડો એમ નમવાની વાત નથી, પણ તમારા જીવનમાં નમ્રતા વિકસાવો. તમારા જીવનની અંદર એકદમ નમ્ર બનો જો ઊંચું ચડવું હોય તો. અને જો તમારે નીચે ઉતરવું હોય, હું નથી માનતો કે કોઈને નીચે ઉતરવું હોય, પર્વત ઉપર ચડ્યા પછી તો તમારે નીચે ઉતરવું જ પડે, પણ અત્યારે કોઈને પણ નીચે ઉતરવું છે, એટલે કે છો એના કરતાં નાના થવું છે, છો એના કરતાં એકદમ સામાન્ય બનવું છે, ત્યારે બધા એમ કીધું કે ના, એવું તો નથી કરવું. તો કે જો ખરેખર તમે જો નીચે ઉતરવા માંગતા હો તો તમારે અક્કડ થવું પડે. આપણો સિદ્ધાંત છે. પણ અક્કડ એટલે એનો અર્થ એ થયો કે તમે અભિમાન, તમારામાં કોઈને કોઈ અહમ, તમારામાં કોઈને કોઈ ઉગ્રતા, અને આ પ્રકારે જે ભૂમિકા છે એ કડક થવાની વાત છે. આક્રમકતા, કોઈના ઉપર તૂટી પડવું, કોઈને માનો કે ન મુશ્કેલીમાં મૂકવા, કોઈને તકલીફમાં મૂકી શકાય, અથવા તો આપણા અહમ અથવા તો આપણા અભિમાન આપણે સતત રીતે સમાજમાં પ્રસાર કરતા જ રહો. અને જો આપણે પ્રસાર કરતા જ રહેશું તો તમે સમજી લેજો કે તમે નહીં ઈચ્છો તો પણ નીચે જ ઉતરશો, એમ આ વાર્તા આપણને કહે છે. મારે સમગ્ર યુવાનોને કહેવું છે, સમગ્ર સમાજને કહેવું છે કે તમે શું ઉપર જવા માગો છો? તો ઉપર જવા માટેના કેટલા ગુણો છે અને એ ગુણમાં સૌથી અગત્યનો ગુણ નમ્ર બનો. જો તમારી વાત નમ્રતા ભરેલી હશે, જો તમે કોઈની સાથેનો સંબંધ છે એ નમ્રતાપૂર્વકનો રાખશો, તમારા પોતાના જીવનના તમામ વિભાગો જો નમ્રતાથી તમે વિકસાવશો, તો હું તમને ખાતરીપૂર્વક કહું છું કે તમે ધીમે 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 જેમ પર્વત ઉપર ચડે છે માણસો, એમ તમે પણ તમારા જીવનમાં બહુ ઊંચાઈ ઉપર પહોંચશો. અને જો ભૂલે ચૂકે કોઈ એવો સંસર્ગ આવ્યો કે જેમાં તમારે ખોટા માણસોનો સંસર્ગ આવ્યો, બીજાને હેરાન કરવા, બીજાને તકલીફ આપવી, ઉતારી પાડવા અથવા અહમને અહંકારથી બીજાને ધબકારવા, જો આ જ પ્રકારની વાત હોય તો તમે જીવનમાં હંમેશા નીચે ઉતરશો. મારે સૌ યુવાનોને કહેવું છે, એટલે કે જે ટ્રેનર હતા એ એમ કહે છે કે તમે કાયમ માટે પર્વત ઉપર ચડો, તમારા જીવનમાં ઊંચાઈ ઉપર પહોંચો. તમારે શિક્ષણમાં અમુક ઊંચાઈ ઉપર પહોંચવું હોય, તમારે વ્યવસાયમાં અમુક ઊંચાઈ ઉપર પહોંચવું હોય, તમે તમારા વિસ્તારની અંદર કોઈ મહાન વ્યક્તિ બનવું હોય તો માત્ર ને માત્ર એક જ રસ્તો કે નમીને ચાલો, એટલે કે નમ્રતા. અને તમારે નીચે જ ઉતરવું હોય, કોઈ એવો માણસ હોય મૂર્ખ કે જે ખરેખર એમ કહે કે મારે ઉપર જવું જ નથી, મારે મહાન બનવું જ નથી, તો પછી સરળ રસ્તો એ છે કે તમે બીજાની સાથે એવો વ્યવહાર કરો કે જે અક્કડ વ્યવહાર હોય, એકદમ ખોટો વ્યવહાર હોય. તમે અકળાઈથી બોલો, અકળાઈથી બોલું કરો, મારા જેવો કોઈ નહીં, હું જ બધું કરી શકું, એટલે તમે નીચે ઉતરી જાઓ. આટલી વાત જો સમજાય તો પર્વતારોહણમાં તો કદાચ આપણે ન જઈએ, પર્વત ઉપર તો આપણે ક્યારેય જવાના નથી, પણ મેં તો પર્વતનું એક ઉદાહરણ લઈ અને આ વાર્તાને લેવાનો પ્રયત્ન કર્યો છે. આપણા યુવાનો ખૂબ આગળ વધે એવી લાગણી સાથે આજની વાર્તા મારે પૂરી કરું છું. સૌને ધન્યવાદ.